સમગ્ર ભારતમાં આ વર્ષે લેવાયેલી નીટની પરીક્ષાને લઈ મોટો વિવાદ છેડાયો છે અને દિવસે ને દિવસે આ વિવાદ પણ જોર પકડી રહ્યો છે. બાળકોના ભવિષ્યને લગતા આ મુદ્દાને લઈ સરકાર સામે પણ સવાલો ઉઠી રહ્યા છે. અગાઉ પેપર લીક થવાની ઘટનાઓ બનતી હતી, ત્યારે હવે નીટ જેવી પરીક્ષાના પરિણામોમાં ગેરરીતિ આચરાઈ હોવાની ઘટના સામે આવી છે. તાજેતરમાં લેવાયેલી નીટની પરીક્ષાના પરિણામ જાહેર થયા બાદ ઉઠેલો આ વિવાદ શાંત થવાનું નામ જ નથી લઈ રહ્યો, ત્યારે આજે ડીસા ખાતે પણ નીટની પરીક્ષાના પરિણામમાં આચરવામાં આવેલી ગેરરીતિના વિરોધમાં સ્થાનિક નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું અને આમ આદમી પાર્ટીની પાર્ટી દ્વારા માંગ કરવામાં આવી છે કે સરકાર દ્વારા નીટની પરીક્ષા ફરીથી લેવામાં આવે તેવી માંગ કરી છે. લાખો બાળકો તનતોડ મહેનત કરીને નીટની પરીક્ષા આપતા હોય છે અને જો તેવામાં આવી પરીક્ષામાં ગેરરીતિ આચરાય તો વિદ્યાર્થીઓ નાસીપાસ થઈ જાય છે. સાથે સાથે આમ આદમી પાર્ટીએ એવી ચીમકી પણ આપી છે કે સરકાર દ્વારા જ્યાં સુધી આ પરીક્ષા નવેસરથી નહીં લેવાય ત્યાં સુધી સમગ્ર દેશભરમાં આ વિરોધ ચાલુ રાખવામાં આવશે.